ફતેપુરા તાલુકાની બલૈયા કૃષિ શાળા ખાતે માસૂમ બાળકો પાસે કરાવાઈ સાફ સફાઈ, સોશિયલ મીડિયામાં વિડીયો થયો છે વાયરલ. બાળકોના હાથમાં પુસ્તકના બદલે સાવરણા ડોલ જોવા મળતા વિડીયો થયો વાયરલ. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાની બલૈયા કૃષિ શાળાના બાળકો પાસે કરાવાઈ રહી છે બાળમજૂરી. બલૈયા કૃષિ શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓ પાસે શાળાનું મેદાન સાફ સફાઈ કરાવતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. ફતેપુરા તાલુકાની બલૈયા શાળાના બાળકોને સફાઈ કામદાર બનાવી દેવાયા હોવાનો વિડીયો હાલમાં તો વાયરલ થઈ રહ્યો છે, જે કારણે સમગ્ર ફતેપુરા તાલુકામાં હોબાળો મચી ગયો છે. બલૈયા ગામે રોડની બાજુમાં આવેલી કૃષિ શાળાના બાળકો પાસે સાફ સફાઈ કરાયો હોવાનું સામે આવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. આ વિડીયોમાં શાળાના બાળકો સાફ સફાઈ કરતા નજરે પડી રહ્યા છે. આની સાથે શાળાના શિક્ષકોને જવાબદાર તંત્રની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. આ વિડીયો બલૈયા કૃષિ શાળાનો હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં શિક્ષકો જો હુકમી ચલાવી બાળકો પાસે શાળાનું મેદાન સાફ કરાવી રહ્યા છે. જ્યારે સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત બાળકોને જરૂર મુજબનું માર્ગદર્શન પૂરું પાડવા માટે સૂચવવામાં આવ્યું છે, પરંતુ દૈનિક ક્રિયા ઉપરાંત બલૈયા કૃષિ શાળામાં શિક્ષકો દ્વારા જૂનો પડી રહેલ કચરો પણ સાફ કરાવાતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં સ્પષ્ટ નજરે પડી રહ્યું છે કે કચરાની સાથે ધૂળ ઉડતી દેખાઈ રહી છે અને ધૂળ અને અન્ય કચરો નાકમાં કે મોંમાં જવાથી બાળકોનું આરોગ્ય પણ જોખમાઈ શકે છે. જ્યારે કચરો ડોલમાં ભરી સળગાવવામાં આવી રહ્યો છે, ત્યારે કચરો સળગાવતી વખતે બાળકો બળી જાય કે અનેક કોઈ ઘટના બને તો તેનું જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat News, Fatepura.